તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો આજે તમારા માટે સેકન્ડ હેન્ડ ત્રણ વાહનો લઈને આવ્યો છું, તો જોવો પૂરો વિડીયો. નંબર એક ઉપર આવે છે હ્યુન્ડાઈની i ten ગાડી છે. બે હજાર દસનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે, સીએનજી પ્લસ પેટ્રોલ રહેશે ગાડીમાં. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો એક લાખ ને ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે અમારો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ અમને કોન્ટેક કરો. નંબર બે ઉપર આવે છે pickup Bolero મેક્સી ટ્રક છે. બે હજાર ચૌદનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, બે ઓનર છે, સેન્સરવાળી ગાડી રહેશે. ગાડી તમને જામનગર જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો ત્રણ લાખ ને નેવું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે અમારો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ અમને કોન્ટેક કરો. નંબર ત્રણ ઉપર આવે છે હ્યુન્ડાઈની એક્સેન્ટ ગાડી છે. બે હજાર ચૌદનું મોડેલ છે, વીમો પાર્સિંગ ચાલુ છે, ડીઝલ ગાડી રહેશે. ગાડીના બે ઓનર છે. ગાડી તમને અમદાવાદ જોવા મળશે. ગાડીની કિંમતની વાત કરવી તો બે લાખને એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે. વધુ જાણકારી માટે અમારો કોન્ટેક નંબર આપ્યો છે. જો તમારે પણ કોઈ પણ વાહન લેવાના કે વેચવાના હોય તો અમારો કોન્ટેક નંબર આપ્યો છે, તો અત્યારે જ અમને કોન્ટેક કરો. અને આવા બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.